નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं GPMC news 24x7 live.
અમદાવાદ એરપોર્ટ પર અદાણીગ્રુપ દ્વારા ચાલતું પાર્કિંગમાં કોમ્પ્યુટર સિસ્ટમના ભૂલના નામે ચાલતી ખોટી લૂંટ. ગવર્મેન્ટના નિયમ પ્રમાણે આઈસી પાસિંગ એટલે હેન્ડીકેપ્ડ પાર્સિંગવાળી ગાડીમાં કોઈ દિવસ ટોલટેક્સ કે મેમો હોતો નથી કે તેનો ફાસ્ટેગમાં કોઈ ચાર્જ ના લાગે. તો પણ અમદાવાદ ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ એરપોર્ટના અદાણી ગ્રુપ દ્વારા ચાલતા પાર્કિંગ ઉપર જ્યારે આ ગાડી અંદર જાય છે ત્યારે આઈસીની જગ્યાએ એલસી પ્રિન્ટ થાય છે અને બહાર નીકળતી વખતે એનો ચાર્જ ગણવામાં આવે છે. અને આવું અનેકવાર થયા પછી વાહન ચાલકે આપણા જીપીએમસી ન્યૂઝ રિપોર્ટરને જાણ કરતા એમને ઘટના સ્થળે જઈને તપાસ કરતા માલુમ પડ્યું કે આ વાત સાચી છે અને આવી જ રીતે ખોટો નંબરની પાવતી નીકળે છે અને તેના નામે અહીંયા પાર્કિંગના ખોટા પૈસા ઉઘરાવવામાં આવે છે અને ધોળા દિવસે ઉઘાડી લૂંટ ચાલી રહી છે. જ્યારે રિપોર્ટર દ્વારા વિડીયો લેવાતા અને પૂછતા તેમણે અંતમાં પૈસા લેવા માટે ના પાડી દીધી હતી. આમ બીજા હેન્ડીકેપો પણ ચાર્જનો ભોગ ના બને તે માટે આવી સિસ્ટમનો યોગ્ય નિરાકરણ લાવવામાં આવે તેવી માંગ સાથે reporter Tejas Soni, Ahmedabad, GPMC news 24x7 live.
Airport પરથી રિપોર્ટિંગ કરી રહ્યો છું. અહીંયા અદાણીના જે પાર્કિંગ છે એની અંદર અત્યારે આઈસી પાસિંગ વાળી ગાડી છે, આઈસી પાસિંગ વાળી ગાડી છે, એનો ગાડી નંબર પણ અત્યારે ખોટો આપ્યો છે અને આ ગાડી નંબર હું તમને બતાવી રહ્યો છું. આ ભાઈ એવું કે છે, હલો ભાઈ, આમથી કરી દો.
એલસી જે છપાયું છે ને એમાં મશીન કામ કરે. એમાં આઈસી માં એલસી માં અમે કશું જ ના કરી શકીએ.
એ ગમે તે, ભૂલ તમારી ભૂલ તમારી.
એ ઓટોમેટિક ભૂલ મશીન નહીં છે, પણ મારી તો નહીં સાહેબ, હું તો ત્યાં બેઠો નથી ને.
આ મારી નંબર હોય તો હું તમને પૈસા આપું અને મારા નંબર વગરના પૈસા કેમ
ઓ સર, સાહેબ, શૂટિંગ ઉતારવાનો કોઈ મતલબ નથી સાહેબ. અહીંયા શૂટિંગ ઉતારવાનો ફ્રી તો કરીએ તો પછી શા માટે આ શૂટિંગ નું બધું તમે
હવે કરો છો ભાઈ શૂટિંગ કર્યા પછી?
અત્યારે આ ભાઈ ક્યારના અમને ના પાડી રહ્યા હતા કે અત્યારે આ ભાઈએ આપણને થોડીક વાર પહેલા એવું કહ્યું હતું, મિનિમમ ચાર્જ 100 રૂપિયા થશે.
ગમે તે હોય ભાઈ, 100 રૂપિયા થાય જ.
ભાઈ, તમારું કેવું ભાઈ સાહેબ, તમારું કેવું શું છે?
100 રૂપિયા છે.
ભાઈ સાહેબ, તમારું કેવું શું છે? આ ભાઈ અત્યાર સુધી એવું કહેતા હતા.
હવે અમે તમને આ ફ્રી કરી રહ્યા છે.
તો ધારો કે આજે અમે ના કહ્યું હોત તો તમે આના પૈસા લેતા?
અમે ક્યાં?
તો અત્યારે આ ભાઈએ અમને 100 રૂપિયા કહ્યું કે
એ સાહેબ, નોલેજમાં નથી, હું નાખી દઈશ સર, તમે બેસી.
તો આ ચિઠ્ઠીની અંદર આઈસી ની જગ્યાએ એલસી કેમ આવી રહ્યું છે? તમે મને જરા જણાવશો?
એ હું કરાવી દઉં છું સર.
જો, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
આઈસી ના પૈસા લીધા 150 રૂપિયા.
તમે આ ગાડીની ચિઠ્ઠી જોઈ લો, એની અંદર આઈસી પાસિંગ છે અને અત્યારે ચિઠ્ઠી કાઢી તો એની અંદર એલસી પાસિંગ બતાવે છે. અહીંયા પાર્કિંગમાં જ્યારે બહાર નીકળ્યા છીએ ત્યારે પાર્કિંગમાં જે સિક્યુરિટી ગાર્ડ છે તે અમને પહેલા 100 રૂપિયા આપવા માટે કહે છે. 100 રૂપિયા આપવાની જ્યારે અમે ડિનાય કર્યું અને આરસી પાસિંગ જ્યારે કહ્યું ત્યારે એમના જે કેપ્ટન છે એ આવી રહ્યા છે અને કેપ્ટન આવીને કહે છે કે આઈસી પાસિંગના પૈસા હવે નહીં થાય અને હવે એ પૈસા લેવાની ના પાડી રહ્યા છે.